સુરત એચવી કે કંપનીના રત્નકલાકારો ભાવ વધારાની માંગને લઈને હડતાળ પર ઉતરવા મામલે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસ ફટકારાઈ હતી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ફરિયાદ કરાઈ હતી સુરત એચવી કે કંપનીના કલાકારો ભાવ વધારાની માંગને લઈને હડતાળ પર ઉતરવા મામલે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વિવિધ જગ્યાએ ફરિયાદ કરાઈ હતી જેમાં લેબર તેમજ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પણ ફરિયાદ કરાઈ હતી એચવી કે ડાયમંડમાં કંપનીના નિયમ અનુસારની વસ્તુ ન હોવાથી ફેક્ટરી ઇન્સ્પેક્ટરે નોટિસ ફટકારી હતી હક રજા આરામ ગ્રુપ ફાયર સેફ્ટી ભોજનખંડ તેમજ પ્રાથમિક સારવાર માટે કોઈ સુવિધા ન જણાઈ હતી તાત્કાલિક આ તમામ વસ્તુ કંપનીના નિયમ પ્રમાણે ઉપલબ્ધ કરવા નોટિસ ફોટ છે જો આગામી સમયમાં આ તમામ સુવિધા ઉપલબ્ધ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરાશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત નમસ્કાર મૂછું ભાવેસ્ટર ડાયમંડ વર્કર યુનિવર્સ પ્રિસિડેન્ટ થોડા દિવસ પહેલાં એચવી ઇન્ટરનેશનલ ડાયમંડ કંપનીની અંદર જે કતાર આવેલી છે એસી કરતા વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર હતા ત્યારબાદ લેબર ડિપાર્ટમેન્ટને પણ ફરિયાદ કરવામાં આવી હતી લેબર ડિપાર્ટમેન્ટ દ્વારા કારણોસર નોટિસ આપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે ત્યારબાદ આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે જે રત્ન કલાકારો બસોથી વધારે રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ કંપનીની અંદર જે આરામ ગૃહ હોવું જોઈએ જે રત્ન કલાકારોની સવલતો માટે જે સરકારે નિયમો બનાવ્યા છે કે ભોજન સભા ભોજન ખંડ હોવું જોઈએ અને બંધારણની અંદર જે નિયમો બનાવવામાં આવેલ છે કે રત્ન કલાકારોને કામ કરતા હોય તો એને હક રજા મળવી જોઈએ અને મોટી સંખ્યામાં રત્ન કલાકારો જે કંપનીમાં કામ કરતા હોય એ કલાકારોને પ્રાથમિક સારવાર માટેની ત્યાં પ્રાથમિક સારવાર સારવાર માટે ત્યાં ડોક્ટરો હોય અથવા તો એની કીટો હોય આ એક ગંભીર બેદરકારી છે અને આ જ બેદરકારીના લીધે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવેલી છે હું તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકોને કહેવા માગું છું કે જે રત્ન કલાકારોએ જે સાઈડ વોલ્ટરો જે કંપની છે એ કંપની લેબર કાયદાનું પાલન નથી કરતી ફેક્ટરી એક્ટનું પાલન નથી કરતી કારીગરોના સુખ સુવિધાનું અને સલામતીનું ધ્યાન નથી રાખતી ફાયર સેફ્ટીના જે નિયમો સમજાવવામાં આવતા હોય એના બોર્ડ પણ નથી મારતી તો સરકારને એટલી જ વિનંતી કરવા માગું છું કે આવી ગંભીર પરિસ્થિતિમાં જો કલાકારો કામ કરતા હોય તો આવી કંપની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી અને કોર્ટમાં ધસડી જવા જોઈએ અને અમે આવનારા દિવસોની અંદર આ કંપની વિરુદ્ધમાં કોર્ટમાં જશું અને રત્ન કલાકારોના અધિકારો માટે કોર્ટની અંદર પ્રોસિડિંગ કરશું અને કંપનીને કાયદેસરની કાર્યવાહી કઈ આ કાયદેસરની કાર્યવાહી કરી અને દંડનીય કાર્યવાહી થાય એ બાબતના એ બાબતના પ્રયાસો ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવશે